જ્ઞાન, કર્મ અને ભક્તિ આ ત્રણ પ્રકાર સમજાવ્યો. એમાં ભક્તિ છે એનો નિસ્બત ભાવ સાથે છે. એને કર્મકાંડ, જ્ઞાન કે કોઈ પણ પ્રકારનું કર્મ કે બુદ્ધિ એવા કોઈ સાથે એને લેવા દેવા નથી. એટલે ભક્તિનો માર્ગ છે એ ખાંડાની ધાર એવું કીધું છે, કારણ કે ભાવ છે. ભાવની અંદર કોઈ શબ્દ નથી આવતા, માત્ર ને માત્ર સમર્પિત સમર્પિત થઈ જવાનો ભાવ. અને ભક્તિ છે એ કોઈ કરવાની વસ્તુ નથી, ભક્તિ લાગી જાય છે, એનો રંગ લાગે. મને રંગ લાગ્યો એનું કરવું શું, પરણી ચૂકી હું તો અખંડ વરને વર બીજાને મારે વરવું છું. આ વાતથી થનગનાટ આવે અંદરથી, એક ધ્રુજારી આવે અને માણસ એક સેકન્ડની અંદર પલટી મારી જાય જેસલની જેમ. આખા એરિયા જે માણસ ધ્રુજાવતો હોય એ માણસ એક ભય અંદરથી પેદા થાય છે થોડીક વાર પૂરતો, એની હોડકે હાલક ડોલક થાય અને અંદરથી ભય પ્રગટ થયો કે હું હવે મરી જાય. ત્યારે તોરલે એમ કીધું કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલીને ડૂબવા નહીં દઉં. અને તરત એ જેસલ જાડેજા કહેવાય છે કે એક બારવટિયા જેવી જિંદગી, એક ધાડ પાડું જેવી જિંદગી જીવતા હતા, એમાંથી પલટી મારી તરત પીર થઈ ગયા. આ ભક્તિ છે, એની ચરમસીમા કહેવાય ભક્તિની. એવા લખીરામ કરીને એક વ્યાસ ભવાઈ મંડળીમાં કામ કરે, ભવાઈ મંડળી હકાવે, ગામડે ગામ જાય અને નવા નવા ઇતિહાસના પાત્રો છે એ ભજવે. એવામાં એક દિવસ એના બેનનું ગામ અને ગામની અંદર એ ત્રણ ખેલ કરે છે. ત્રણ દિવસ સુધી અહીંયા ખેલ નાખે છે અને ગામડાઓને બધાને એમ થયું કે હજી એક ખેલ નાખો વધારાનો. મોટે ભાગે એવું બનતું કે વધુ વધુ ત્રણ ખેલ નાખતા. તો લખીરામ એ કહેવાય ને ઓલી રૂની પૂર્ણું, રૂની દોર્યું એ લેવા નીકળે છે ગામની અંદર, કારણ કે એ ખૂટી ગયું હતું. ત્યારે તો લાઇટ કે એવો કાંઈ જમાનો હતો નહીં, એટલે તેલ નાખે ને રૂની પૂર્ણિયું એમાં બોળે અને એની વાટું કરે, એનો અજવાળા કરે ને એમાં એ ગામડાને ખેલ બતાવે.
એવામાં એની બેનની ત્યાં જાય છે, એનું બેનનું ગામ. એની પાસેથી પૂણી હતી નહીં. એણે એમ કીધું કે વાસની અંદર કર્મણ ભગત કરીને છે, એ આ વણાટ કામ કરે છે, એની પાસે આ પીડ્યું હોય તો તમે ત્યાં જઈ લઈ આવો. લખીરામ ત્યાં જાય છે. કર્મણ ભગત એ વણાટ કામ કરે છે, પોતે વણકર હતા અને ભક્તિમાં ડૂબેલા માણસ. ત્યાં જઈને વાત કરે છે કે આ રીતે મારે થોડી પૂર્ણિ જોઈ છે રૂની. એ કર્મણ ભગતે એક નજર નાખી ખાલી લખીરામ ઉપર, પૂર્ણિયું આપી. લખીરામે કીધું કે ભગત, તમારે ખેલ જોવા આવવાનો છે આજ. રા માંડલી નો ખેલ નાખવાનો છે અને મારે નરસિંહ મહેતાનું પાત્ર ભજવવાનું છે. કાંઈ વાંધો નહીં, આવી છે. રાતે ખેલ શરૂ થાય છે. નરસિંહ મહેતાનું પાત્ર, એનો જે પહેરવેશ છે, માથે ટોપી જે કંઈ છે, એ હાથમાં કરતાલ. લખીરામ આવે છે પટની અંદર અને કહેવાય કે એ લખીરામની નજર એ સામે બેઠેલા કર્મણ ભગત ઉપર પડી. બેની આંખો એક થઈ અને જાણે અંદરથી એવું લાગ્યું કે કર્મણ ભગત એ લખીરામને કહેતા હોય કે હે લખીરામ, હવે કેટલાક વેહ તારે બદલવા છે, કેટલાક વેહ બદલવા છે, હવે કંઈક કાયમી વેહ ધારણ કરી લે. અને લખીરામની અંદરથી કહેવાય છે ને કે આમ નાભીમાંથી એ શબ્દો નીકળ્યા કે બેની મને ભીતર સદગુરુ મળ્યા અને વર્તાણી આનંદની લીલા. એ કહેવાય છે કે સવારના પોરની અંદર એ થોડા ઘણા જે પૈસા આવ્યા હતા એની બેનને અહીંયા દેવા જાય છે, પણ વેશ એ નરસિંહ મહેતાનો પહેરેલો હતો. એની બેને એને કીધું કે ભાઈ, હવે તો આ વેશ કાઢી નાખી કે દી ઉગી ગયો, એ કે અંજવાળું થઈ ગયું છે. ત્યારે એની બેનને કહે છે કે બેન, હવે આ એક વે પહેરી લીધો છે, હવે વે બદલવાનું થતું નથી. અને પછી કહેવાય છે કે લખીરામ એ ભક્તિના માર્ગે હાલી નીકળ્યા. એટલે કીધું ને કે બેની મને ભીતર સદગુરુ મળ્યા. સદગુરુ હંમેશા ભીતર મળે. બાહ્ય ગુરુ જે છે એ માર્ગદર્શન આપે. કર્મણ ભગતે એ આંખો દ્વારા એને માર્ગદર્શન આપ્યું, પણ અંદરથી એને સદગુરુ મળ્યા અને અંદરથી કહેવાય છે કે કરોડો સૂર્ય જેમ ઉગી નીકળ્યો એવો એને પ્રકાશ થયો. આ ભક્તિ.